Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. વાગી ગયા છે 9:30. આજે 9:30 વાગે ફ્રી થઈ ગયા છે, નહીંતર રોજ જે 10 વાગી જાય ને 11 વાગી જતા હોય ને 9:30 10 ને ચાલતું હોય. આજે સૌથી વહેલામાં વહેલા ફ્રી થઈ ગયા છે. ને કાનો એના વેર વિખેર રમકડા કરીને રમતો હોય દીકો, હે ને દીકુ? હે બોલથી રમે તો આને બોલ બહુ ગમે.
ભાઈ આમ આમ કરે.
હે કાનો, કાનો શેનથી રમે? લે ઉ.
બે જા બેટા.
પપ્પા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, મૃત્યુ પછી ક્યાં કોઈ ભાગે છે?
હા,
છતાંય લોકો મળદાને બાંધી રાખે.
હા, સાચી વાત. આપણે એક્સપાયર થઈ જાય પછી ઓલો શું કહેવાય, લાકડાની ઠાઠડી ઉપર બાંધીને લઈ જાય, એ ક્યાં ઊભા થઈ જવાના હતા તોય બાંધવાના, એવું કેમ હશે?
હા. ઠાઠડી. હા હા, તોય બાંધે છે.
આમ જો અહીંયા,
બાંધે.
અય નીચે બેસી જા, પડી જાશ.
ચલો ચલો ચલો.
અહીંયા જો મમ્મી બેસી ગયા છે. તો મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
અધર્માભિભવાત કૃષ્ણ કુલ પ્રદુષ્યંતિ કુલસ્ત્રિય દુષ્ટાસુ સ્ત્રીષુ વાર્ષ્ણેય જાયતે વર્ણ સંકર.
સરસ, જો મમ્મીએ મસ્ત શ્લોક સંભળાઈ દીધો છે. અને મારા કાનજીભાઈ જો અહીંયા, કાનજીભાઈ આવતો રે, હાલ આવતો રે, આવતો રે, હાલો હાલો હાલો. એ હમણાં ઓલી ચાવી જોતી છે.
બે બે.
કાનો જો ઊંધો ફરીને બેહી ગયો. જો હાલે મમ્મા આપું. કોણ?
બાબા બાબા.
બાબા? હા બાબા, કોને જાવું છે? હાલો હું જાઉં છું, હાલો હું ટાટા જાઉં છું, ટાટા ટાટા, હાલો હાલો હું જાઉં છું હો.
ટાટા જજો જો.
ટાટા પ્રસી ટાટા. મામા ઘરે કોને જવું છે? નાની પાસે, નાની પાસે જવું છે? હે દીકુ, સમજો તો
હે બટકા ભરે આમ જો તો.
મારું બગડું છે, મારું કોકડું છે. કાન જો, જય શ્રી કૃષ્ણ કરો દાદાને બટા.
હું હે બધાને જય શ્રી કૃષ્ણ કરાય, રાધે રાધે કરાય.
જય કે દે, જય શ્રી જય શ્રી કે
કરો જય શ્રી કૃષ્ણ,
મને દીકુ જય શ્રી જય શ્રી કરે. જો જો જો.
જય શ્રી કૃષ્ણ કહી દે એકવાર. જો પણ દાદા રહ્યા, જો દાદાને જય શ્રી કૃષ્ણ કે.
જય શ્રી કૃષ્ણ. હા.
સારું ચાલો તો હવે મમ્મી નાસ્તો પાણી કરી લઉં થોડા, પછી થોડુંક મારે બીજું કામ છે, કબાટ સાફ કરી નાખો.
હા, કરી લો તે.
આજે વહેલા ફ્રી થયા છીએ તો એ પણ હું તમને બતાવું, થોડું મારી જ્વેલરીને એવું બતાવું. તો ચાલો મળીએ થોડી વાર રહીને. તો અહીંયા જો આપણે વહેલા ફ્રી થઈ ગયા હતા ને એટલે આપણે બનાવી નાખ્યો મસ્ત મજાનો મમરાનો ચેવડો. તો ચેવડો બનાવી નાખો ને, આપણે નાસ્તો તો ઓલવેઝ બાકી હોય, તો કીધું ચાલો પહેલા મમરાનો ચેવડો બનાવી નાખું, પછી ચા બનાવું અને મમરાનો ચેવડો અને ચાનો નાસ્તો કરી લઈએ.
મસ્ત ચેવડો બની ગયો છે, ચા લઈ લીધી છે આપણે, ડબ્બો ભરીને ચેવડો બનાવી નાખ્યો છે. મમ્મી ગયા છે પ્રાશિવને લઈને નીચે, તો મેં કીધું ચાલો ફટાફટ આપણે કામ કરી નાખીએ. હવે છે ને હજી ન આવે ને તો હજી આપણે કબાટ સારો કરી નાખીએ. તો ચાલો પછી મારી જ્વેલરીનું કલેક્શન બતાવો. મસ્ત ઇમિટેશન બે ત્રણ વસ્તુ છે મારી નેકમાં પહેરવાની ને એવી, તો એ પણ હું તમને બતાવું. જો આપણે અહીંયા કબાટ કામ થઈ ગયું સાફ કરવાનું અને જ્વેલરી નીકળી છે ને, તો મેં કીધું લાવો તમારી સાથે શેર કરી દઉં. મારી ચાંદીની જ્વેલરી પણ હું શેર કરું કે શું શું છે મારી પાસે. તો જો અહીંયા ઇમિટેશનમાં છે ને, જો આવો સેટ છે મસ્ત મજાનો, સાથે છે ને આવી બુટ્ટી છે. આખો મસ્ત સેટ છે ઇમિટેશનનો. અને આ બીજી છે ઇમિટેશનની મારી ગાઉન ને ચોલી ને એવું કંઈક પહેરીએ ને તો એમાં પહેરાય તેવી માળા. જો એની બુટ્ટી જો કેટલી સરસ છે, ઝુમ્મરવાળી છે, મસ્ત છે આ. જો આ છે ને આ માળાની બુટ્ટી છે અને આ બુટ્ટી છે એ આ સેટની છે અને એક રિંગ છે. જો ચોલી ને એવું બધું પહેર્યું હોય ને ત્યારે સાડીને એમાં સારું લાગે. અને જો આ ચાંદીનું છે મારું કલેક્શન, ચાંદીની પાયલ છે આ મારી. અત્યારે મારા સસરાના ઘરે જ્યારે મેરેજ થયા હોય ને આવી ને ત્યારે આ લીધી હતી અહીંયાથી, જો પગપાનાવાળી. તો આવી પાયલ છે મારી પાસે ચાંદીની બે. પછી આ કહેવાય ને આખો કમરનો જુડો, કમર કંદોરો કે ને કેડ કંદોરો, આ ઈ છે આખો તે આમ આપણે હૂકવાળો નહીં, આખો રાઉન્ડમાં પહેરાય ને એવો. જો આ મારા કન્યાદાનનો છે. જો આ મોરઈ કન્યાદાનનો છે, કેટલો મસ્ત છે આ તો, નાનો ને નાજુક. અને આ બહુ મસ્ત છે આખો. આ છે ને ચોલીને એવું પહેરીએ ને તે આખી કમરમાં પહેરવા માટેનો. આ મારા પિયરનું છે બંને વસ્તુ. આ અહીંયા સાસરીનો છે પગપાનાવાળા સાંકળા, બહુ મસ્ત છે આ. સાડીને એવું પહેરું ને ત્યારે હું પહેરતી હોઉં છું, આમ તો હું નથી પહેરતી રેગ્યુલરમાં પગમાં સાંકળા, પણ સાડીને એવું પહેરું ત્યારે પહેરતી હોઉં છું. મને વાગે બહુ સાંકળા, એટલે હું રેગ્યુલરમાં તો નથી પહેરતી. તો એવું છે. તો કેવી લાગી મારી આ ઇમિટેશન જ્વેલરી અને ચાંદીની જ્વેલરી કહેજો તમે બધા. અને જો આ તો છે ને માળા તો છે ને મેરેજ ફંક્શનમાં ઘણી જગ્યાએ હું પહેરતી હોઉં, આ મસ્ત લાગે છે આમ ગાઉન ને એવું આપણે પહેરતા હોઈએ ને એટલે એની ઉપર, એટલે આ તો હું પહેરતી દઉં છું. પણ આ છે ને આ સેટ એ હું સાડી કે એવું કંઈક પહેરું ને ત્યારે જ પહેરતી હોઉં. હવે આપણે છે ને કંઈક એવો પ્રસંગ આવશે સાડી પહેરે એવો, તો ત્યારે આ પહેરશું પાછા.
તો ચાલો હવે કબાટ સાફ સફાઈ થોડી ઘણી થઈ ગઈ છે, થોડી ઘણી બાકી છે, ફટાફટ કરી નાખીએ. હમણાં પ્રાશિવભાઈ આવી જશે, એટલે એ આવે પહેલાં કામ પતાવી દઈએ, પછી જવાનું છે મમ્મીના ઘરે. મમ્મી કે થોડુંક ટાઈમ આવી કે તો મજા આવે, એટલે થોડીક વાર જઈએ ત્યાં બપોર સુધી, અરે સાંજ સુધી. બપોરે જઈશું અને સાંજ સુધી રહેશું આપણે, પછી સાંજે હાર્દિક સાથે રિટર્ન આવી જઈશું. તો ત્યાં જઈને આપણે ધમાલ કરવાની છે. તો ચાલો બધા મળીએ પછી. આને જાવું નથી મમ્મી મામાના ઘરે એવું કઈ છે તો તમે રાખો તો હું જાઉં, પણ જરૂર એની છે, મારી નહીં.
હા, એવું થાય. નાની બેન જરૂર છે કા બેટા?
કાનો આવું છે તાર મામા ઘરે? હે, અને આ બધું કેમ ભીનું ભીનું કર્યું? ભૂભું પીધું હે પાછું?
જો ને, હા, બેન ભાઈ અડધું પગલા કરે
દીકો હવે સાંજ સુધી બાન દાદા નહીં મળે કાનો.
તો
તો ચાલો હવે જઈએ મમ્મીના ઘરે. કા મમ્મી, તમને મજા આવશે?
મમ્મી છે ને ન ગમે તો કામ કરું છું.
ગમશે? મમ્મી કે કામ કરીશ કાંઈ કે બીજું શું કરવું ન ગમે તો. જો માં કાનો જે જે કરે, જે જે કરી દે માં દીકો, જે જે કરે.
જજો કરો બેટા, જજો કરો બેટા,
અરે વાહ, અલે અલે વાહ, શરમાય બહુ જાય.
દાંત કાઢે.
તો ચાલો ત્યાં જઈને મળીએ. તો જો અહીંયા મમ્મીના ઘરે પહોંચી ગયા અને મમ્મી બનાવે છે મસ્ત મજાની રસોઈ. જો હું બનાવો છો મમ્મી? દાળ વઘારે છે.
દાળ વઘારું છું, દાળ વઘારું.
જો દાળ અહીંયા મસ્ત થઈ ગઈ છે, વઘારે છે મમ્મી. આમાં શાક થઈ ગયું છે અને અહીંયા ભાત બની ગયા છે. જો વટાણા નાખ્યા મમ્મી?
હા,
મને બહુ ભાવે વટાણાવાળા ભાત.
ભાઈ ભાઈ ભાવે એ બી.
હે હા, ભાઈને ભાવે. તો જો મમ્મીએ મસ્ત મજાનું શાક, દાળ, ભાત કરી નાખ્યા છે. અને જો અહીંયા હું છે ને અહીંયા આવીને તો નીચે ટેમ્પાવાળો આવ્યો હતો, એ કે લસણ લઈ જાઓ, લસણ ભરવાનું, તો લઈ આવી. જો બહુ મસ્ત લસણ છે, જો કડક એકદમ. અને ગાંઠિયા તે આમ દેશી છે. જો આવું પિંક હોય ને દેશી લસણ કહેવાય, પિંક પાંદડી વાળું એવું હોય ને મમ્મી.
હા,
જો આને પરદેશી કહેવાય. જો આ હાવ ધોળું હોય હે ને મમ્મી, મોટા ગાંઠિયા વાળું હોય ને એ હતું.
મોટા ગાંઠિયા.
હવે જો આ દેશી લઈ આવી હું, 300 રૂપિયાનું 5 કિલો આપ્યું, 300નું 5 કિલો, એટલે 60 રૂપિયાનું કિલો પડ્યું. બધાને ફરજિયાત 5 કિલો જ આપતા હતા. તો જો એવું છે. અને મમ્મી જો અહીંયા છે ને કોકનું બહારનું બ્લાઉઝ ભરવા રાખ્યું છે, ચણિયા ચોળીનું, એ ભરે જ. જો ચાલુ કર્યું છે, કાચ ભર્યા છે, અહીંયા કાચ લગાવેલા હતા, આમાં કાચ બાકી છે, અહીંયા થોડાકમાં કાચ ભર્યા છે. અહીંયા જો ઓલું કરે છે, શું કહેવાય મમ્મી, ચિકલ શિકલ ભરે છે. બહારનું આવ્યું લાગે છે મમ્મીને કંઈક ભરવા, એ ભરે છે. અને આપણે હવે કરવાનું થોડુંક એડિટિંગ બાકી છે, તો એડિટિંગ કરી નાખીએ, પછી મળીએ. બેસી ગયા છે જમવા માટે. બપોરના જમવામાં છે દાળ, ભાત, શાક, રોટલી. તો જો ચોળીનું શાક છે, આ છે ગળી કેરી, આ છે ખાટી કેરી, કેળા લીધા છે, સલાડ છે, રોટલી, ભાત. અને અહીંયા જો મમ્મી હારે હારે બેસી ગયા જમવા. મમ્મી જો છાશ લે છે, આપણે જ લેવાની ન હોય કા મમ્મી?
તને ન ભાવે.
જો આ ગળી કેરી કરી છે મમ્મીએ, ગોળ ને મરચું મીઠું ને એવું નાખીને, કાગડા કેરી ને મમ્મી એમાં.
હા, આ ખાટે
અને જો આ ખાટી કરી છે ઓલા અથાણાનો મસાલો નાખીને. એટલે બે જાતની કેરી થાય કા મમ્મી આપણા ઘરે?
દાળ ભાત હોય ને તો એમાં નાખીને ખવાય.
હા, એમાં વધારે ભાવે. તો ચાલો બધા, જો મસ્ત મજાની ડીશ રેડી છે જમવા માટે. તો ચાલો જમવા માટે, જમીને આવીને પછી મળો. આપણે સાંજનું જમવા માટે બેસી ગયા છીએ ને સાંજના જમવામાં લીધું છે ભાખરી, ચા અને ભીંડાનું શાક. જો મસ્ત મજાની ભીંડાની સબ્જી છે, અહીંયા ભાખરી છે, ચા દૂધ છે. અને અહીંયા જો મમ્મી ખવડાવે છે કાનુને, ખીચડી ખવડાવે છે, પણ એ ખાય તો બીજા નીચે બેસીને મમ્મી એને નથી ખાવું અને ઊભા ઊભા નથી ખાવું. કા મમ્મી? કાનો કેમ નથી જમતો?
ખાવું જ ન હોય. એ જો ઉપર, જો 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 ઉપર.
ચાલો પાપા આવી ગયા છે હવે.
એ કાનો કાનો કાનો.
કેટલો ફોલ આવે ને તોય આટલું ખાય, આ એવો છે મારો દીકરો. ચાલો હવે ઘરે જઈને મમ્મી ને પપ્પાને ને બધાને પણ મળાવું. તો જો આપણે અહીંયા ઘરે પહોંચી ગયા ને આવ્યા ને તે ભાઈ સાહેબ અમારા રમવા માંડ્યા છે અને હાર્દિક જમવા માંડ્યા છે. જો બહાર રમવા માંડ્યો એ બતાવો. આજ મજા આવી ગઈ? કાનો નહોતો એટલે.
મજા થોડી આવે કે.
કાનો કાનો બાન મજા આવી ગઈ પૂછી જો તો. માર વગર ગમતું તું? પ્રાશુ એ માર કાનો, કાનો દીકરો ક્યાં ગયો?
ચોપડા મમ્મા બોલાવે.
ચાલો જો પાપા ટાટા વહી ગયા. જો લે, જે પાપા વહી ગયા ટાટા. હે કાનો?
જો પપ્પા ટાટા જાય જો.
અને અહીંયા જો હાર્દિક જમે છે. શું લીધું જમવામાં બતાવો તો ખરા? બટાકાનું શાક ને રોટલી ને છાશ.
કાંદા બટાકા.
કાંદા બટાકા,
કાંદા બટાકા.
કાંદા બટેકાનું શાક લીધું છે, રોટલી લીધી છે અને છાશ લીધી છે, હે ને?
હમ.
અને અહીંયા કાનો જો વીખે, આ લાવો ને તો એનો બહુ અવાજ કરે છે, ન્યુસન્સ ફેલાવે છે મારો કાનુડો. કેમ દીકો?
રોટી ખાવી છે
ખાવા માંડીને ખાય તો જગ જીતે. આ તો દાળ ભાત ખાધા મમ્મી, બપોરે દાળ ભાત ને દૂધ.
ને બેટા? ભાત ભાત ખાધા હે? ભાત જ ખાધું મકાન.
મમ્મી કે આને દાળ ભાત ખવડાવ, મેં નથી ખાતો મમ્મી, મારા મમ્મીએ ખવડાવ્યા તો ઓહો ના ખાધા. એ તમે કે કાલુડે તમારા આગળ કાલુડો થતો હોય કે અહીંયા ઓહો નો ખાઈશ જોઈ કે
નહીં દીધું, નહીં દે, નહીં દે. કામડો થાય બાપ મોટો.
દૂધ નહોતું પીતો. પછી છેલ્લે છે ને એવું ચમચીએ પીવડાવ્યું, પણ દાળ ભાત ખાઈ લે તો રમતા રમતા બતાવ્યું ને જો કબુ આવ્યું તો મોટું ફાડે ને તો ગળી જાય. જો જો કબુ આવ્યું, કબુ કબુ, જો કબુ આવ્યું, જો પાપા ટાટા વહી ગયા.
ખીચડી ખાતો એમ ખાતો હોય રમતા રમતા.
હા
ખીચડી ખાય છે કાયદેસરની.
કાયદેસર.
લે,
જો રોટલીનો ઘા કરાય કોઈ દિવસ, અન્ન દેવતા કહેવાય દીકુ.
નીચે ન નખાય બેટા, ન નખાય બેટા, નખાય બેટા.
માં કાનો અન્ન કહેવાય એને.
રોટી નો ઘા કરે.
તાર ખાવી તાર ઘરે.
અને જોતો જોતો મોટું કરે. શું કહેશો હાર્દિક, તમે કયો લ્યો.
તમને લઈને આવ્યો હમણાં.
હા.
જમવાનું બાકી હતું.
અમે તો ખાઈ લીધું ને તમારે બાકી રહી ગયું કા?
મારે બાકી હતું, બા દાદા ખાઈ લીધું.
બા દાદાએ જમ લીધું હતું. કાનો આવે એટલે એને સીધો રમાડવા જોવી ને એટલે આખો દી હતો નહીં કે હાલો પપ્પા, તમે કીધું હશે ને, હાલો હાર્દિકના પપ્પા જમી લેવી.
એટલે એટલે પપ્પાને આપણે જમી લઈએ. મેં જમી લઈએ એટલે મેં કાંઈ નહીં.
મમ્મી તમે પપ્પાને શું કયો? લે અય એમ ન હોય, હાર્દિકના પપ્પા એમ.
કઈ ના,
તમે મમ્મી શું કહેતા પેલા?
કાંઈ નહીં કે તાર પપ્પા એમ કા,
હે હાર્દિક, પેલા શું કહેતા તમને પપ્પાને બોલાવવાનું કહેતો?
એમ જ ને.
તાર પપ્પાને કહું
એમ જ તે હાર્દિકના પપ્પા અહીંયા આવો, તમે બે ભાઈ બેન ન હોય શું કે?
તોય
તો લે એમને બે માંથી કઈ ભાઈ બેન ન હોય ને તમે બે દોય શું કયો?
ઓય આમ હાલો એમ, ઓય આમ કરો એમ, બીજું કઈ
એમને તો અહીં કોઈક બીજું હોય તો કાનો બા જો બાઈ એનું અય કરી નાખ્યું.
યાદ હોય.
તો ચાલો હવે આપણે આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.